ઓકે નમસ્તે દોસ્તો આજના વિડીયોની અંદર હું તમને શીખવાડવાનો છું કે તમે પોતાનું ફેસબુક એકાઉન્ટ કઈ રીતે બનાવી શકો એના માટે તમારે પોતાની મોબાઈલની સ્ક્રીનને એક્ટિવ કરવાની છે તો અહીંયાથી એક્ટિવ કરીશું અહીંયાથી તમારે પોતાની ફેસબુક એપ્લિકેશનને ઓપન કરવાની છે ફેસબુક એપ્લિકેશનને ઓપન કરશો અને તમે કોઈપણ અકાઉન્ટ નહીં બનાવ્યું હોય તો તમને આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળી જશે મિત્રો આ જો મેં અકાઉન્ટ બનાવેલા છે એટલે અકાઉન્ટ દેખાય છે બાકી તમે કોઈપણ અકાઉન્ટ નહીં બનાવ્યું હોય તો તમને આ ટાઈપની તમને પ્રોફાઇલ અત્યારે દેખાતી હશે તો અત્યારે તમે જોઈ શકો છો આ રીતેનું તમને ઇન્ટરફેસ જોવા મળતું હશે તો હવે શું કરવાનું છે તમારે તમારે કોઈ પણ અકાઉન્ટ બીજું તમે બનાવેલું હોય તેને લોગ ઇન કરવા માટે અહીંયાથી તેનો નંબર અથવા ઈમેલ આઈડી યુઝરનેમ લખી અને આઈડી પાસવર્ડ મારીને તમે એને લોગ ઇન કરી શકો છો અથવા ના કરવી હોય ને કોઈ નવી બનાવી હોય તો અહીંયા ક્રિએટ ન્યુ એકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે

અહીંયા મેં નામ લખ્યું છે પછી નેક્સ્ટ કરવાનું છે અહીંયા નેક્સ્ટ કરશો એટલે અહીંયા તમારી પોતાની જન્મ તારીખ લખવાની છે આપની જન્મતિથી છિપા ભી શકતી હે તો અહીંયા આપણી જન્મ તારીખ લખી દીધી છે હવે સેટઅપ ઉપર ક્લિક કરવાનું છે સેટઅપ ઉપર ક્લિક કરશો હવે નેક્સ્ટ કરવાનું છે અહીંયા નેક્સ્ટ કરશું તો અહીંયા છોકરીઓ માટે જે પહેલું ઓપ્શન છે આ કોઈ વિડીયો છોકરી જોતી હોય તો તો જે પહેલું ઓપ્શન છે તે છોકરીઓ માટે છે બીજું જે મેલ લખેલું છે એ છોકરાઓ માટે છે અહીંયા આપણે મેલ ઉપર ક્લિક કરીશું બીજા નંબર ઉપર અને નેક્સ્ટ કરીશું અહીંયાથી નેક્સ્ટ કરીશું એટલે તમને આ ટાઈપનો ઇન્ટરફેસ જોવા મળી જશે અહીંયાથી તમે જે પણ તમે ફેસબુક આઈડી બનાવી રહ્યા છો અહીંયાથી તમે જે કોઈ તમે ફેસબુક અકાઉન્ટ બનાવી રહ્યા છો તેને કદાચ તમારે મોબાઈલ બદલવો હોય કે કદાચ તમારે કંઈક બીજા મોબાઈલની અંદર લોગ ઇન કરવું હોય આના આઈડી તમારા બીજા મોબાઈલની અંદર લોગ ઇન કરવી હોય તેના માટે તમારે મોબાઈલ નંબર અથવા તમે પોતાની ઇમેલ આઈડીનો યુઝ કરી શકો છો બંનેમાંથી ગમે તે એડ કરશો એટલે તમારા એ આઈડી જ્યારે પેલા બીજાના મોબાઈલની અંદર આઈડી પાસવર્ડ મારશો એટલે તમારું આ અકાઉન્ટ સ્ટાર્ટ થઈ જશે તો અહીંયાથી આપણે યુઝ ઇમેલ ઉપર ક્લિક કરીશું તો આપણે અહીંયા ઇમેલ આઈડીનો ઉપયોગ કરીશું તો મિત્રો અહીંયા મેં એક આપણી ઈમેલ આઈડી નાખી દીધી છે અહીંયાથી અહીંયાથી આપણી ઈમેલ આઈડી નાખી છે હવે અહીંયાથી નેક્સ્ટ કરીશું અહીંયાથી નેક્સ્ટ કરીશું અહીં અત્યારે અહીંયા મિત્રો તમારે તમને પસંદ આવે એવો તમારે કોઈપણ પાસવર્ડ રાખવાનો છે જે તમે આ આ આઈડી બીજાના મોબાઈલની અંદર તમે ચાલુ કરવા માગતા હોય તેના માટે તમારે કામ લાગશે તો આપણે એક્ઝામ્પલ માટે પણ પાસવર્ડ મારી દેશું તો આપણે અહીંયા ખાલી એક્ઝામ્પલ માટે આઈડી મારી છે તો અહીંયાથી નેક્સ્ટ કરીશું મિત્રો આપણું અકાઉન્ટ બનીને રેડી થઈ ગયું છે અહીંયાથી સેવ કરીશ એટલે આપણો આગળનો સ્ટેપ ચાલુ થઈ જશે તો અહીંયા સેવ ઉપર હું ક્લિક કરું છું અહીંયા અત્યારે અહીંયા આઈ અગેનનું ઓપ્શન આવી ગયું છે તો અહીંયા આઈ અગેન ઉપર ક્લિક કરવાનું છે તો મિત્રો અત્યારે આગળ સ્ટેપ થઈ ગયો છે અને મિત્રો હા જોઈ શકો છો તમે આપણું અકાઉન્ટ બનીને રેડી થઈ ગયું છે આપણું એકાઉન્ટ બનીને રેડી થઈ ગયું છે અત્યારે અહીંયા તમારે પોતાનો ફોટો લગાવવાનો છે ખાલી તો અહીંયા એડ પિક્સ ઉપર ક્લિક કરશું અને જેટલા પણ તમારા ગેલેરીની અંદર ફોટા છે તે તમને શો થઈ જશે તો અહીંયાથી આપણે કોઈ પણ એક ફોટો લઈ લેશું એક્ઝામ્પલ માટે અહીંયાથી આપણે કોઈ પણ આપણો એક ફોટો લઈ લેશું તો મિત્રો અહીંયા છે આપણો કોઈ પણ એક ફોટો લઈ લેશું હવે ડન ઉપર ક્લિક કરવાનું છે આપણે ડન ઉપર ક્લિક કર્યું છે તો આપણે ડન ઉપર ક્લિક કરી દીધું છે હવે આ જે ફોટો છે તે પોસ્ટ પણ થઈ જશે એટલે કે તમારા ફેસબુક આઈડી ઉપર આ પહેલો ફોટો અપલોડ થઈ જશે એમ વેલકમ ટુ આપણું અકાઉન્ટનું સ્વાગત પણ થઈ ગયું છે તો આપ એ રીતે કહેવા માંગે છે કે અહીંયા તમે ટર્ન ઓન કરશો તો જેટલા પણ તમારા મોબાઈલની અંદર નંબર એડ છે જેટલા પણ નંબર એડ છે તે લોકો ફેસબુકની અંદર હશે તો તમને ખુદના ખુદ તમે ખુદના રીતે જોઈ શકો છો તો આપણે ટર્ન નોટ ઉપર અત્યારે ક્લિક કરશું અહીંયા સ્કીપ ઉપર ક્લિક કરશું અહીંયાથી ફરી નેક્સ્ટ કરીશું તો જોઈ શકો છો તમે અત્યારે મિત્રો આપણી અકાઉન્ટ બનીને રેડી થઈ ગયું છે તમે જોઈ શકો છો તો આપણું આઈડી બની ગઈ છે અને આપણો ફોટો પણ આવી ગયો છે જોઈ શકો છો તમે અત્યારે હવે હું આની અંદર કોઈ પણ આઈડીનું નામ લખી શકું છું જેથી હું મારી જ બીજી એકાઉન્ટનું નામ લખું તો અહીંયા આપણી આઈડીનું નામ લખ્યું છે અહીંયા જસ્ટ સર્ચ ઉપર ક્લિક કરશું તો મિત્રો અહીંયા મારી આઈડી આવી ગઈ છે જોઈ શકો છો તમે આપણું બીજું અકાઉન્ટ છે અહીંયા ફોલોનું બટન દબાવીશું હવે અહીંયાથી આપણી બીજી એક આઈડીનું નામ લખીશું અહીંયા આપણી એક બીજી પણ આઈડીનું નામ લખી દીધું છે સર્ચ ઉપર ક્લિક કરીશું તો મિત્રો અહીંયા આપણા એકાઉન્ટ આવી ગયું છે આપણી બીજી પણ આઈડી આવી ગઈ છે અહીંયા ફોલોનું બટન દબાવીશું તો મિત્રો આ રીતે આ રીતે તમે પોતાનું નવું અકાઉન્ટ બનાવી શકો છો આઈ હોપ કે આ જાણકારી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો કોમેન્ટ કરો મળીશું એક નવા વિડીયોમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે વંદે માતરમ અને આ રીતે તમે પોતાનું ફેસબુકનો અકાઉન્ટ બનાવી શકો છો અસ્ત